નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number 1 news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. નિઝરના દેવાડા ગામે સ્કૂલ વાને 2.5 વર્ષની બાળકીને કચડી નાખતા મોત નીપજ્યું. નિઝર તાલુકાના દેવાડા ગામે રહેતા ફરિયાદી અંકલભાઈ ઠાકરેની 2.5 વર્ષની પોતરી વૈષ્ણવી પ્રભાકર ઠાકરે ઘરના આંગણામાં રમતી હોય ત્યારે એક સ્કૂલની ઇકો કારના ચાલકે દીકરીને અડફેટે લઈ લેતા તેમને શરીરે ગંભીર ઈજા થતા સારવાર દરમિયાન દીકરીનું મોત નીપજ્યું છે. બનાવને પગલે નિઝર પોલીસે ઇકો સ્કૂલ વાનના ચાલક સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી સાંજે 5 કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લામાં લંપી વાયરસે માથું ઉચક્યું. 27 જેટલા કેસો મળી આવતા પશુપાલન વિભાગ દોડતું થયું. તાપી જિલ્લામાં લંપી વાયરસના પોઝિટિવ કેસો મળી આવતા પશુપાલન વિભાગ એક્શન મોડમાં આવી ગયું છે, જેમાં 21 ગૌવંશના લક્ષણો જોવા મળતા પશુપાલન વિભાગે તપાસ શરૂ કરી છે. ત્યારે જિલ્લામાં વ્યારા, સોનગઢ, વાલોડ, કુકરમુંડા, ડોલવણ અને નિઝર તાલુકાના 20 જેટલા ગામોમાં ગાયોમાં લંપી વાયરસના લક્ષણો દેખાયા છે. ત્યારે અત્યાર સુધીમાં 27 જેટલા પોઝિટિવ કેસો નોંધાયા છે, જેમાં 6 કેસો રિકવર કરાયા હતા, જે બાબતની માહિતી સાંજે 5 કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા આદિવાસી પંચ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. તાપી જિલ્લા આદિવાસી પંચ દ્વારા આજે 3:45 કલાકની આસપાસ જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં વાલોડ તાલુકાના ભ્રષ્ટાચારને દબાવવાના કાવતરા થઈ રહ્યા હોવાના આક્ષેપ સાથે અલગ અલગ 11 જેટલા મુદ્દાઓને આવરી લઈ તપાસ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. વાલોડના બેડકુવા ગામે સગીર ગુમ થયા બાદ પડતર ખેતરમાં ઊંડા પાણીમાંથી લાશ મળી આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી. વાલોડ તાલુકાના બેડકુવા ગામના ધર્મી ફળિયામાં રહેતા ફરિયાદી સુરેશભાઈ ગામિતનો 8 વર્ષીય દીકરો ખેતરના શેઢા પરથી ગુમ થયા બાદ આજ રોજ તેની લાશ બાજુના પડતર ખેતરના ઊંડા પાણીમાંથી મળી આવતા પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં પ્રાથમિક તબક્કે બાળક રમતા રમતા ઊંડા પાણીમાં પડી ગયો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, જે બાબતની માહિતી ગુરુવારના રોજ સાંજે 5 કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી પોલીસ ભવન ખાતે ડીવાયએસપી દ્વારા ધારના ગુનામાં ઝડપાયેલા આરોપી અંગે માહિતી આપી. તાપી જિલ્લાના પોલીસ ભવન ખાતેથી 1 કલાકની આસપાસ ડીવાયએસપી પ્રબોધ નરવડે દ્વારા ઉચ્છલના ભણભુજા ગામે ધાડ કરેલ આરોપીઓને ઝડપી પાડવામાં આવતા જે ગુના અંગે માહિતી આપી હતી.
ઉચ્છલ તાલુકાના ભડભુજા ગામ ગાંધીનગર ફળિયું ખાતે રહેતા બાલુભાઈ ગામિત નાઓના ઘરે 5થી વધારે ધાડપાડુઓએ રાત્રે ઘરમાં પ્રવેશ કરી અને ઘરમાં રહેતા ચારેય ઈસમોને બંદી બનાવી તેમને ઢીકાપાટુનો માર મારી તથા ફરિયાદીશ્રીને માથાના ભાગે ઈજા કરી અને હથિયાર બતાવી 20,000 રૂપિયા રોકડા, ત્રણ સોનાની ચેન, એક ડાયમંડનો સેટ, ત્રણ મોબાઈલ ફોન, બે જોડી બુટ્ટી તથા બે વીંટી મળી કુલ્લે રૂપિયા 3,26,000 રૂપિયાના મુદ્દામાલની ધાડ પાડી અને લઈ ગયેલ. જે બાબતે ઉચ્છલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. સંડોવાયેલ આરોપીઓ એક ઇકો કારમાં બેસી સોનગઢ તરફ જનાર છે એવી ઇન્ફોર્મેશન મળેલી, જે અનુસંધાને અત્રેના જિલ્લાના અધિકારીઓએ શ્રીઓએ ટીમો ગોઠવી અને વોચ રાખી આ ગાડીને આંતરી આ કામે કુલ ત્રણ આરોપીઓ શંકાસ્પદ હાલતમાં મળી આવેલ, જેઓના પ્રાથમિક પૂછપરછમાં નામ જોતા વિપુલભાઈ દાસિયાભાઈ ગામિત, રહેવાસી ગાંધીનગર, ડેરી ફળિયું, તાલુકો ઉચ્છલ, જિલ્લો તાપી, મૂળ ભાડમુંજાના છે તથા વિપુલભાઈ ભીખાભાઈ ધામેલિયા, રહેવાસી સુરત, મૂળ ભાવનગર તથા ત્રીજો આરોપી બ્રિજેશ કુમાર ઉર્ફે પ્રધાન રામ આશરે સિંહ, હાલ રહેવાસી સુરત, મૂળ રહેવાસી ગામ સોનાઈ, જિલ્લો જોનપુરનાઓ સદર ગુનાના કામે પોતે ગુનો કરેલ હોવાની કબૂલાત કરેલ અને તેઓ પાસેથી સદર ગુનાના કામે રોકડા રૂપિયા 37,160, મોબાઈલ ફોન નંગ 5, મારુતિ ઇકો કાર જે ગુનાના કામે વપરાયેલ તથા અન્ય Eeco car, Tata Indica Vista car કબજે કરવામાં આવેલ છે. કુલ્લે રૂપિયા 6,77,160 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
ડોલવણના કાકડવા ગામે કદાવર દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહત અનુભવી. ડોલવણ તાલુકાના કાકડવા ગામના ટેમરી ફળિયામાંથી ગુરુવારના રોજ 10 કલાકની આસપાસ વન વિભાગના અધિકારી પાસેથી મળતી માહિતી મુજબ એક કદાવર દીપડો મારણ ખાવાની લાલચે પાંજરે પુરાઈ ગયો હતો, જેને લઈ ગ્રામજનોએ રાહત લીધી હતી. તો બીજી તરફ વન વિભાગ દ્વારા દીપડાનો કબજો લઈ ઉનાના જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી. વાલોડ તાલુકાના અંધાત્રી ગામની સીમમાંથી પસાર થતી પૂર્ણા નદીમાં કૂદકો મારી જીવન ટૂંકાવનારની લાશ હાથુકા ગામેથી મળી આવી. વાલોડ તાલુકાના બુહારી અંધાત્રી ગામની વચ્ચેથી પસાર થતી પૂર્ણા નદીમાં સુનિલભાઈ પ્રજાપતિએ પોતાની બાઇક પુલ પર મૂકી કૂદકોમાં લીધો હતો, જેને લઈ વાલોડ પોલીસે તરવૈયા સહિત ગામના લોકોની મદદ લઈ શોધખોળ હાથ ધરતા હાથુકા ગામની સીમમાં નદીમાંથી લાશ મળી આવતા પોલીસે લાશનો કબજો લઈ જરૂરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જે બાબતની માહિતી સાંજે 5:30 કલાકે પ્રાપ્ત થઈ હતી. સોનગઢ તાલુકાના સેરોલા ખાતે યુવતીને સાપે ડંખ મારતા સારવાર અર્થે ખસેડાયા. તાપી જિલ્લાના સિવિલ હોસ્પિટલ ખાતેથી ગુરુવારના રોજ 4 કલાકની આસપાસ મળતી માહિતી મુજબ સોનગઢ તાલુકાના સેરોલા ગામના કાબુડ ફળિયામાં રહેતી કુંતાબેન કાથોડને જંગલમાં સાપે ડંખ મારતા પરિવારના સભ્યોને જાણ કરાતા તાત્કાલિક સારવાર અર્થે સોનગઢ, ત્યારબાદ વધુ સારવાર અર્થે વ્યારા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર આપી દાખલ કરવામાં આવ્યા છે.
ઉચામાળા ગામના આગેવાનોએ સ્માર્ટ મીટરનો વિરોધ સાથે વીજ કંપનીના અધિકારીને રજૂઆત કરી. વ્યારા તાલુકાના ઉચામાળા ગામના સરપંચ સપનાબેન ચૌધરીના લેટર પેડ પર ગુરુવારના રોજ 12 કલાકના સમયગાળા દરમિયાન વીજ કંપનીના અધિકારીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ગામમાં સ્માર્ટ મીટર નહીં લગાવવામાં આવે સહિત અન્ય ઘરોમાં સ્માર્ટ મીટર લગાવેલ હોય જેની કાઢી લેવામાં આવે, નહીં તો હોળી કરવામાં આવશે તેવી ચીમકી સાથે રજૂઆત કરાઈ છે.
Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.